હજી ખાલી પાપડ આવ્યા અને ફુવાની બધા તો સાફ કરી ગયા પાપડ. ભાઈ, બધા જમીન હવે અત્યારે એ કોઈની કેપેસિટી નથી કે બહાર જાય. જોઈ લ્યો, બધા હોઈ ગયા.
સબસ્ક્રાઈબર છે અને જુનાગઢના છે અને અહીંયા શાસન અમને મળી ગયા.
અને આ બધા થાકી ગયા. કાં ભાનેબેન, હાલો નાવા. કાં? ગોવિંદ ને થોડોક લાગ્યો. મારાથી થાકી ગયા. રામસિંહભાઈ થાકી ગયા. Govind. Hello everyone, welcome back to Mayur Bansi family. જય શ્રી કૃષ્ણ બધા, જય દ્વારકાધીશ. તો ભાઈ, હવે અમે બધા જમી લઈએ. હવે બધાને ભૂખ લાગી, કેમ કે એટલા બધા નાહ્યા તો હવે ભૂખા તો થયા હોય. તો ભાઈ, બધા જમવા બેસી ગયા. જો, ગોવિંદ ને ફુવા ને ભૂખ લાગી ગઈ ને એટલી વારમાં બધા કાળા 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 કાળા.
ભૂખ તો લાગે ને, એટલું નાયું. અત્યારે બહુ કાળા થઈ ગયા, કાલ નો તો કાલ રૂપાળા થઈ ગયા.
હવે બધા છોકરા બેસી ગયા જમવા. પણ જોરદાર છે કે નહીં બંસી? હે,
અથાણા તો છે જ.
અથાણા તો છે જ, પછી ડુંગળી, વાહ, ગોળઘી,
ગોળઘી લઉં મારે. માખણ.
માખણ પણ એમ છે. હા, ચાલો.
તો ભાઈ, વચ્ચે હું તમને બધાને એક વાત કહી દઉં કે ઘણી વખત હું અને હિરવા એટલા હેરાન થાય જુનાગઢ, એનું કારણ એ છે કે અમારું જે ગેસ કનેક્શન છે એ બામણવાળા છે. મતલબ અમે અહીંયા કનેક્શન નથી કરાવ્યું, because અમે બે લોકો કે ત્રણ લોકો હોઈએ તો એટલો સિલિન્ડરનો કંઈ મતલબ ગેસનો યુઝ ન થાય પણ એકચ્યુઅલમાં એક મહિનો કરતાં વધારે, એટલે કે બે એક મહિના જેટલું ચાલે. પણ ઘણીવાર કેવું થાય કે અમે અહીંયા હોય અને સિલિન્ડર છે ખતમ થઈ જાય, કારણ કે ભૂલાઈ ગયું, એમ થાય હજી 2-3 દિવસ ચાલશે તો આવશું ત્યારે લેતા આવશું, મંગાવો નથી, અથવા તો કંઈક ને કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થવાના લીધે 2-3 વખત અમે એટલા હેરાન થયા કે ક્વેશ્ચન જ થાય કે હવે 2 દિવસ સુધી બનાવું શું? તો એના માટે એક મેં મસ્ત સોલ્યુશન, મને એક પ્રોડક્ટ મળી છે સર્ચ કરતાં કે ભાઈ એ જોરદાર પ્રોડક્ટ છે, તો મેં મંગાવી લીધી છે અને તમારા બધા સાથે પણ શેર કરું છું કે જે લોકો રૂમ રાખીને રહેતા હોય એવા સ્ટુડન્ટ્સ માટે પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે અને જેને શોખ છે નવી નવી વસ્તુઓનો એના માટે પણ એકદમ જોરદાર પ્રોડક્ટ છે. તો એ શું છે પ્રોડક્ટ એ ચાલો તમને આગળ કહું, આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જોવા બતાવી દઈએ એ પ્રોડક્ટ તને કેવી લાગી?
હા. હાલો. મને તો મસ્ત લાગી.
મસ્ત લાગી. તો ચલો હવે જોઈ લઈએ કે એ પ્રોડક્ટ કઈ છે.
હા.
એ પ્રોડક્ટ છે અગારોનું ઇલેક્ટ્રિક રાઈસ કુકર અને જોરદાર પ્રોડક્ટ છે. તો ચલો હું ડિટેલમાં કહું કે ભાઈ આને યુઝ પહેલાં તો ઇલેક્ટ્રિક છે એટલે કોઈ સિલિન્ડરની રિક્વાયરમેન્ટ નથી અને અહીંથી સિમ્પલ ઓપન થાય છે અને તમે જો અલગ અલગ ઘણા બધા મોડ છે, પ્લસ માઇનસ છે, એ બધા હું તમને વ્હાઈટ રાઈસ માટે છે, બ્રાઉન રાઈસ માટે પણ અલગ અલગ છે, બરાબર? તમે પ્રોગ્રામ છે એ સેટ કરી શકો છો. પછી બીજું છે મતલબ કીપ વોર્મ, એટલે તમે ઘણી બધી વાર સુધી ગરમ ને ગરમ રાખી શકો છો. તો ચલો, પહેલાં તો આની અંદર જે આવશે એ મેઇન છે એ શું કહેવાય કે સિરામિક કોટેડ છે આ, એટલે કે અહીંયા કોઈ પણ વસ્તુ ચીપકશે નહીં, ઇઝીલી થઈ જશે. અને એની હારે હારે સ્ટીમ પણ, આમાં તમે કોઈ પણ વસ્તુ સ્ટીમ પણ કરી શકો છો, એટલે કે ઢોકળા, આ બધી વસ્તુઓ તમે બનાવી શકો છો. અને કેટલું યુઝ કરવું એના માટે તમને એક મેઝરિંગ માટે કપ પણ આપેલો છે. તો ચલો, હવે આપણે આમાં ફટાફટ રાઈસ બનાવીએ અને જોઈએ કેવા બને છે. શું કરવાનું ઈરવા?
એક કપ રાઈસ લીધું છે.
આમાં મેઝરિંગ માટે છે, તો ભાઈ અમે લઈએ છીએ 1 કપ રાઈસ અને આમાં એડ કરી દઈએ અને 2 કપ લેવાનું છે પાણી. તો એડ કરી દઈએ 1 કપ રાઈસ અને શું નાખવાનું?
2 કપ પાણી. इसमें ગ્લાસ.
1 કપ એડ કરી દીધું ઈરવાએ અને હજી 1 કપ એડ કરવાનું થશે, એટલે નાના બાળકો પણ ઇઝીલી સમજી જાય.
હજી એક કપ લેશે.
ઓકે, ચલો ડન. અને ભાઈ આની અંદર એક ખાસિયત એ છે કે જ્યારે હવે હું આને ઓન કરીશ, આપણે અહીંયાથી સિમ્પલ એને કરી દેવાનું છે ઓન, એટલે એની રીતે એ સેટ થઈ જશે કે કેટલી વાર લાગશે. અને જ્યારે છેલ્લે ટાઈમિંગ હશે ત્યારે અહીંયા બતાવશે કે હવે એટલી વારમાં આમાં કૂક છે થઈ જશે. અને કીપ વોર્મ એટલે ગરમ ને ગરમ પણ રાખી શકો. અને જ્યારે રાઈસ થઈ જશે એટલે આ બીપ બીપ એવો સાઉન્ડ પણ કરશે, એટલે તમને ખબર પડી જાય કે આમાં રાઈસ થઈ ગયા છે અને દાઝવાની પણ કોઈ ચિંતા નથી. આમાં મેં અહીંયા વ્હાઈટ રાઈસ છે એ ફંક્શન સિલેક્ટ કરી લીધું છે અને અહીંયા ફરશે અને જ્યારે બનશે એટલે અહીંયા ટાઈમર છે બતાવશે, બરાબર? તો હવે આને થવા દઈએ કુક. તો ચલો, જ્યાં સુધી રાઈસ બને છે, મેં આજે તો સિમ્પલ રાઈસ બનાવ્યા છે, પણ આની અંદર તમે વેજીટેબલ રાઈસ એટલે કે પુલાવ પણ બનાવી શકો છો, ખીર બનાવી શકો છો, ઘણી બધી વસ્તુઓ છે એ બનાવી શકો છો, મતલબ સબ્જી પણ બનાવી શકો છો. તો આ બધી જ વસ્તુઓ આની અંદર તમે ઇઝીલી બનાવી શકો. અને જ્યારે સિલિન્ડર નથી કે એવો કોઈ પ્રશ્ન છે અથવા તો તમે રાઈસ માટે સ્પેશિયલ લેવા માંગો છો તો આના રાઈસ છે પણ એકદમ મસ્ત ફૂલેલા, જોરદાર, અને એના જે શું કહેવાય કે સ્મેલ છે એ પણ એટલી મસ્ત રહેશે અને દાઝશે નહીં એ પેલી વાત, કારણ કે ટાઈમર સેટ છે.
આપણે જોવું હોય તો.
તો ભાઈ જો તમે કે રાઈસ છે એ બનીને રેડી છે અને એકદમ મસ્ત છે, છૂટા છૂટા રાઈસ છે એ બની ગયા છે. તો જો તમે શું કહેવાય કે હોસ્ટેલમાં રૂમ રાખીને રહેતા હોય તો આ રાઈસ કુકર તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. ઇઝીલી આમાં બધી જ વસ્તુઓ છે તમે બનાવી શકો છો. અને હવે આપણે જો હું આમાં કીપ વોર્મ છે આ ઓપ્શનને સિલેક્ટ કરી દઉં તો આ છે લાંબો સમય સુધી ગરમ ને ગરમ રહેશે. ભાઈ ભાત હારે ખાવા માટે કઢી પણ બનાવી નાખીએ. તો આ છે ચણાનો લોટ, છાશ અને બધા મસાલા. તો ચલો ફટાફટ આ કુકર, અગારોના કુકરની અંદર આપણે બનાવી નાખીએ કરી. તો પહેલાં સિમ્પલી હું એને કરી દઉં સ્ટાર્ટ, એટલે એ થઈ જશે સ્ટાર્ટ. હવે આપણે એની અંદર થોડુંક જે તેલ નાખવાનું છે એ નાખી દઈશું. તેલ થોડું ગરમ થાય છે તો આની અંદર થોડીક રાઈ.
પછી થોડી વાર કુકરને કરી દઈશું બંધ કે એકદમ અંદર છે ગરમ થઈ જાય, પછી એડ કરી દઈશું મસાલા, એટલે આપણી કરી થઈ જશે તૈયાર. ભાઈ, થોડી ઉકળવા લાગી છે, આપણે એમાં હળદર છે એ એડ કરી દઈશું, because આપણે યલો બનાવવાની છે. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. અને હવે આપણે આને તો ભાઈ જોવો છો કે એકદમ બોઇલ થઈ ગઈ છે અને ગરમા ગરમ કઢી છે આપણી તૈયાર છે, એકદમ થીક જેવી મને ભાવે. તો ચલો, અને હવે આપણે રાઈસ સાથે એન્જોય કરીએ. તો કેવી લાગી પ્રોડક્ટ કમેન્ટમાં જરૂરથી લખજો અને ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ખરીદવાનું ભૂલાય નહીં. કાચું.
સાચું મસ્ત શાક,
ભરેલા રીંગણા બટેટા છે.
રસ કોનો ફેવરિટ? તારો કે હવે કે નહીં રસ?
મને રસ ભરેલો ભાવે.
હા, બીજે જ ભાવતો હોય ને આપણે. હા, એટલે જ કહું ભાઈ, મસ્ત મજાનો છે મેનુ.
ખાલી સુધારેલી
કઈ દયા કઈ જોઈ? Ready complete? ભાઈ મસ્ત મજાનું મેનુ છે. બધા જમવા બેસી ગયા નોખ નોખા અમારા બધા ગેંગમાં, છોકરાઓ, વા ફુવા ભાઈ ગોવિંદ કઈ જોઈ? ભાનબેન ફુવા ઓઠું ઓછું નાખ્યું મીઠું બોલા. જોરદાર છે જમવાનું, રસ છે. ચાલો જમી લઈએ ભાઈ. બધા જમીને હવે અત્યારે એ કોઈની કેપેસિટી નથી કે બહાર જાય, જોઈ લ્યો બધાય હોઈ ગયા. હા ફુવા તમારે શું નહીં? અને છોકરામાં રમે જો, જોઈ લ્યો. અને આ બધા થાકી ગયા. કાં ભાનેબેન, હાલો નાવા. કાં?
તો ભાણ કાઢ્યું.
એ આ તો ખરેખર તમે રીલ્સ ડાન્સ જ કર્યા હો. અરે અરે મારી નાખ્યા.
ભાવના રુદ્રના લગ્નમાં નહીં નાખે.
એટલો ડાન્સ કરી લીધો.
બહુ મજા આવી પણ. હાલો પાછા 2 વાગે.
હા, હવે બસ હો, બીમાર પડી.
નહીં વાગ્યા છે 4 અને હજી ભાઈ બધા થોડીક વાર આરામ કરીને બધાય પાછા નાવા ગયા. અને હું, ફુવા ને ગોવિંદ અમે બધા અહીં બેઠા, હોય ન દિયાય નથી બેઠી અને આશાબેન અહીં છે અને બાકીના બધા એના ગયા. ચાલો એને જોઈએ હમણાં શું કરે ને આખા પાછા.
હા.
આ લોકો સબસ્ક્રાઈબર છે અને જુનાગઢના છે અને અહીંયા સાસણ અમને મળી ગયા. તો thank you. Welcome. તો ભાઈ નીકળી ગયા સાસણથી અને શું કહેવાય કે બધા એના મોઢા એટલા લાલ લાલ તડકામાં નાય.
રિટર્ન ને કાળા મીંદડા જેવા બધા.
અને હવે જઈએ છીએ ઘરે જવું, પણ પેલા હવે બધા ક્યાંક જમતા જશું, કારણ કે અત્યારે કોઈની કેપેસિટી નથી, કારણ કે ઓલા કે એની જેમ ખેતરમાં કામ કરીને એવા એવા થાકી ગયા બધા પાણીમાં નાઈ નાઈને
ખરેખર આ લોકો 6 થી 7 કલાક નાયા.
આ લોકો એટલે.
એટલે તમે લોકો જ, હું નહીં. સવારે 8:30 વાગ્યાના નાસ્તો કરીને પડી ગયા હતા, 12:30 એકે નીકળ્યા, પાછા 3 વાગ્યા પડ્યા.
અને કાલે કેવા મસ્ત ફેસ હતા ને આજે કેવા ફેસ થઈ ગયા.
બોલો,
પણ શું કહેવાય, બહુ મજા આવી ખરેખર.
જોરદાર.
2 દિવસમાં એકદમ જલસા કર્યા બધા, એટલી મજા લઈ લીધી 2 દિવસમાં.
વેકેશનની બધી મોજ લઈ લીધી અને પાયલબેન, ત્રિશાન, અવીએ અને કલીને માયરા એટલા આને બહુ મિસ કર્યા,
આ લોકોને બહુ મિસ કર્યા કે ભાઈ બધા એ લોકો આવ્યા તો વધારે મજા આવે.
બહુ મજા. પણ નેક્સ્ટ ટાઈમ ફાઇનલ બધા હશે એ રીતે આયોજન કરશું.
તો હવે જઈએ કે જોઈએ હવે બધા ક્યાં કે, કારણ કે હવે તો 4 ગાડી છે બધા ફેમિલીમાંથી, ક્યાં નક્કી કરીએ કે ક્યાં જવાનું છે, તો જમીને જાય ઘરે ને કાલે પાછા બેક ટુ રૂટીન.
યસ.
અઘરું લાગશે પાછું 2-3 દિવસ.
અને મેળ કેવો, મારે પણ 2 દિવસ કારખાનામાં હતી રજા. એનું કારણ હતું કે ઈદ હતી, એટલે અમારે જે આવે મજૂર એ લોકો, હા,
ઈદ હતી અને એ બધા આમ મતલબ એ લોકોને ઈદની રજા હોય તો એ લોકો એ નહોતા, તો બધાને એડજસ્ટ થઈ ગયું અને ફરી લીધા 2 દિવસ. હવે તો ભાવના દીદીની પણ ક્યાંય નીકળશે ઓછા, કારણ કે દિયાને ને એ લોકોને 10મામાં આવ્યા આ વખતે.
કેમ કે છે 10મું છે એટલે જ વહેલા નીકળ્યા. રમેશભાઈનું ફાર્મ અહીંયા છે.
તો ચલો હવે જઈએ અને જોઈએ, હજી આગળ તો વિડીયો લેશું.
યસ,
પણ કેવો લાગ્યો સાસણના વિડીયો, તમને મજા આવી? એમાં અમુક વસ્તુઓ એવી છે કે જે કરી એટલી મજા અમે શૂટ નથી કરી શક્યા, એટલી મજા કરી.
પણ એટલા જલસા કર્યા ખરેખર, બધા હારે બહુ મજા આવી.
તો ચલો હવે મળીએ આગળ.
આગળ જમાઈએ. તો ભાઈ વોટર પાર્ક તો આવ્યા છે, પણ હજી બને છે. કેશોદ પાસે આવ્યું, હજી કામ ચાલુ છે ને જોરદાર છે. ના આવે છે બધા રીલ્સ મસ્ત મજાની. અને આવી ગયા છે કિંગડમ કેશોદની બાજુમાં અને બહુ મસ્ત કામ સારું છે.
ટ્રાફિક તો જો.
ટ્રાફિક પણ બહુ છે. હવે વારો ક્યારે આવે
અઘરું હો.
અઘરું છે. તો ભાઈ અમે આવી ગયા છે જમવા કિંગડમમાં. જો અમારા કેટલા મેમ્બર છે આમાં. જો ભાનાબેન હાવ છેલ્લે બેઠા. ઠાકોડો નથી લાગ્યો ને? ઠાકોડો ગોવિંદ ને થોડોક લાગ્યો. વારાથી થાકી ગયા. ગુડ ગુડ, સરસ. હા હા, ગોવિંદ ને ઈ ઠાકોડો લાગ્યો થોડોક. ફુવા તમને નથી વાંધો ને? રામસિંહભાઈ થાકી ગયા. ગોવિંદ તો ભાઈ બધા જમી લઈએ અને ફૂલ ફેમિલી છે જો. બધાને હાવ આમ થાળી ઉપર જ જીવ છે, કઈ આવે. આ બંસી બીજું કઈ નથી મગાવવું ને તો વાંધો નહીં.
હા, મગાવી લેજો, પરભારું હે ને.
પરભારું ક્યાંથી? હા હા, પરભારું. હા તો હવે પરભારું રેડી, હવે પરભારું
કરવા દેવું તમને પરભારું.
ચાલ ને તો ગયો તો ફરી જાય.
તમારે તો પરભારું જ કરવું.
હા
હા, તમારે તમારું હાલે તો ઘરે ફરી જાવ એમ છો, ખાતા નહીં, બનાવતા નહીં. અમે આવીએ ત્યાં સુધી કોઈ જાતા નહીં, હુતા નહીં.
હા
હા, ત્યાં અમારું ઓપરેશન કરી નાખ્યું. 4500 રૂપિયા, 4500 પેલા તું દઈ જાય માથે નામે વધારી ના
હા, વાત જો
હા,
બધું લીગલી જ થાય છે. એ ગોવિંદ, બધું લીગલી જ થાય છે, લીગલી જ હાલે છે. હો તો ભાઈ બધા જમવાનું રાહ જોઈ છે, હવે એટલી ભૂખ લાગી બધે.
4500 રૂપિયાનું કરપ્શન છે.
હજી ખાલી પાપડ આવ્યા અને પૌહાની બધે તો સાફ કરી ગયા પાપડ, અને ઢોસા આવી ગયા છોકરાઓના. ઢોસા ચાલુ છે. આ ભાવનાબેન કઈ જોઈ પાપડ હાલે ને તો વાંધો નહીં.
ભાઈ, કેવો લાગ્યો અમારો વ્લોગ જરૂરથી કહેજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો અને અમે જમી લઈએ અને આવો નવો સપોર્ટ કરતા રહો તો જલ્દીથી 100K થઈ જાય અને અમે નેક્સ્ટ ટ્રીપ પાછી કરીએ.